મહેમદાવાદ તાલુકાના પઠાણપુરા ગામના લઘુમતી સમાજના બે યુવાનો બાઇક લઈ કઠલાલ તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન ખંડીવાવ ગામ નજીક બાઇક સ્લીપ ખાતા ત્યાં નજીકના રહીશો વિક્રમ, લાલો, પિન્ટુ, સરદાર, મેહુલ, યુવરાજ, મહેન્દ્ર, કિશોર, અનિલ અને બીજા આશરે 40થી 50 માણસો ત્યાં આવીને બંને યુવાનો અફઝલ અને ફારૂકની ઉપર તલવાર, ધારિયા અને લાકડી જેવા મારક હથિયારોથી જીવલેણ હુમલો કરી જાતિ વિષયક શબ્દો અને અભદ્ર ભાષામાં ગાળો બોલવા લાગ્યા અને ત્યાંથી પસાર થતા પઠાણપુરા ગામના મોહસિન નામના યુવકને પણ ગરદાપાટુનો માર મારેલ, જેથી ફારૂક સ્થળ ઉપર જ બેભાન થઈ જતા તેની હાલત ગંભીર જણાતા હાજર બીજા લોકો દ્વારા 108 મારફતે નડિયાદ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લાવેલા અને કઠલાલ પોલીસ સ્ટેશન ફરિયાદ આપવામાં આવી.
મારું નામ મોહસિન ખાન રહીમ ખાન પઠાણ. હું રહેવાસી પઠાણપુરાનો છું. હું ગયો હતો ખોડીવાઈ જતો હતો. મારા ભાઈબંધો આસિફ અને ફારૂક, એમને એવું બનાવ જોયું મેં કે એમને કંઈક બનાવ બન્યું છે, તો ત્યાં ઊભો રહ્યો હું. મેં જોયું કે 4-5 જણા પહેલાં આવ્યા એને મારવા હતા, તે ઊભો કરીને એમને મારવા જ બાટક્યા. ફરી જેમ જેમ જેણે સાંભળ્યું એમ બધા ઘરમાંથી આવ્યા. કોઈક ધાર્યું લઈને આવ્યો, કોઈક લાકડી લઈને આવ્યો. બધા એમ કરી કરીને બધા આવી ગયા. 50-60નો ટોરો થઈ ગયો. બધા એકા હારે બધાને મારવા માંડ્યા. મને બી મારવા માંડ્યો. મારે જેટલા પઠાણપુરાના જેટલા હતા બધાને મારવા, અપશબ્દો બી બોલવા માંડ્યા કે મિયાભાઈ છો, મારો બોડિયાઓ છો, એવું બોલવા લાગ્યા અને માર મારવા લાગ્યા. અત્યારે મારો ભાઈ સિવિલ હોસ્પિટલમાં નડિયાદ દાખલ છે, બેભાન હાલતમાં છે.